દુબળા માણસનો દેવતા કહેવાય. હે એક અબળાના પોકારની હવા વેતની કાળી નાગણી મારી પીડવાળી મેલડી તન બોલાવું. વાકુ બોલાય નહીં મારી કાળિયા બીડની મેલડી નું વાકુ. એ છોકરા લઈ લે ઝડપથી. મામા જહો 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 મારી. હે મારી ભીડ વાળી મેલડીને ટકોરો કરવાનો વદાડ હોય નહીં રે. મારી રેઠો સરે તારો રણમાં માલ, આને એનો કોઈ થી જલાય નહીં મારી ભીડ વાળી મેલડી કામ. એ માલ હોય કોઈ મારી કાળું કંટારિયાની કાળિયા ભીડની મેલડીનો માલ રે. મા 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 મારી તને હાલ કહેવાનો મારી ભીડ વાળી મેલડી તને વદાડ હોય નહીં. એ તને ટકોરો કરાય નહીં મારી jaguben ના વિશ્વાની મારી ભીડ વાળી મેલડી રે. હે જોગ માયા, હે મહામાયા. મામા હામા જય હો જય હો જય હો. હવા વેદની કાળી નાગણી કહેવાય અને આંગળી લાંબી ન કરાય ને કદાચ જો આંગળી લાંબી થઈ ગયો હોય અને મારી બીડ વાળી મેલડી કે જો સાડા ત્રણ ડગલા સાંડવા દઉં ને તો તો ભાવનગરના કાળિયા બીડની મેલડી નો કહેવાય બાપ. મારી તને એ તને હાલ કહેવાનો મારી હવા વેદની, મારી તને હાલ કોઈથી કહેવાય નહીં, તું તો કળી કાળની કાળી નાગણી કહેવાય કહેવાય. તને ટકોરો કરાય નહીં મારી બીડ વાળી મેલડી ટકોરો.
હે બાપ, જા જા, આજ બીડ વાળી મોલડી બોલું છું. દુનિયા આવે એ બધું લખેલું વાંચે, પણ હું બીડ વાળી મેલડી આવું વગર લખેલી તો વાત કરું જ, પણ જો માણસના પેટમાં પડેલું ઓકાવી ન દઉં ને તો તો મને મેલડીને ખાધેલું હરામ થઈ ગયું હોય બાપ, ખાધેલું હરામ થઈ ગયું હોય બાપ. મા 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 તાળી પાડો મિત્રો, તાળી પાડો બાપ. સો રૂપિયામાં મેલડીના નામમાંથી આવે છે. થોડીક પૈસા લખી રાખજો ભાઈ, ઘડીક બોલ નહીં આપતા, ઘડીક રમાડવા દેજો. અરે મારી મેલડીને ટકોરો ન કરાય. અને આ કળી કાળ છે, માણસ જેમ ફાવે એમ બોલે છે. આને આનું ધ્યાન રાખજો, આ માયાનું મંડાણ છે. આને બહુ ટકોરા ન કરતા, આ જેવી તેવી દેવ નથી. અરે બાપ, રીઝે તો રંકને રાજા બનાવે અને ખીજે તો જડામૂળ કાઢી નાખે, એ બીડવાળી મેલડી છે બાપ. મામા મારી તને કોણ સમજાવે, તને કોણ મનાવે, એ તને કોણ જગાડે, મારી હવા વેતની કાળી નાગણી મારી મેલડી, તને કોણ જગાડે, તને કોણ રમાડે, તને જગાડવા વાળા કાળું કંટારિયા જેવા મારી કેદુના વિયા ગયા, વિયા ગયા. એ તને બોલાવું મારી રામપરાના ભૂરિયા વડની મેલડી, તને બોલાવું, તને રમાડું, તને રમાડું રમાડું. અરે બાપ, ધારેલું તો આખી દુનિયા કરે. ધાર્યું હોય ને પાંચ હજાર રૂપિયા વાપરો અને દસ લાખ નો નફો થાય, પાંચ લાખ વાપરો અને દસ નો નફો થાય, એ તો મને તમને ખબર હોય. પણ જો ધાર્યું તો દુનિયા આપે, પણ અણધાર્યું આપે તો કાળિયા બીડની મેલડી આપે બાપ, બીડની મેલડી આપે બાપ.
મારી તને કોણ ટકોરા કરે, તને કોણ તારી પૂંછડી ઉપર પગ દઈ દે, પગ દઈ દે. એ મારી ધૂળના ધડીમલાની, મારી ઉગતાના પોરની, મારી જોગમાયા મેલડી, તને બોલાવું, તને બોલાવું, તને બોલાવું. આય જોગમાયા, આય જોગમાયા. અરે બાપ, મારી મેલડીનું ખોટું ન કરાય, માં મેલડીનું વાંકું ન બોલાય, માં મેલડીનું ખોટા સોગંદ ન ખવાય, અરે એનું બાનું ન લેવાય. અને મારી હવા વેચની કાળી નાગણી તો બોલે કે કદાચ કોઈ મારું બાનું લે, મારું પરમાણ લે, ને કદાચ મારા મંદિરમાંથી કોક કાંક લઈને કદાચ વયું જાય, તો મારી હવા વેતની કાળી નાગણી કે કે કદાચ બે પગ વાળો આવીને લઈને વયો ગયો ને મહેશભાઈ ઢોલા, બે પગ વાળો કદાચ લઈને આવીને વયો ગયો હોય, પગે લાગીને ગયો હોય તો ખમા કહું છું. સુરભાઈ સાંગા, જો પગે લાગીને ગયો હોય તો ખમા કહું છું, બાકી બાહું ચડાવીને ગયો હોય કે હવે મેલડીનું જોવી છે, અને મારી મેલડી કે બે પગે લઈને જાય અને જો ચાર પગે પાછો ન લાવું તો તો કળી કાળની કાળી નાગણી નો કે બાપા, કાળી નાગણી નો કે બાપા. એક વીરપુરની માલપા એક અબળાના પોકારે આવેલી મેલડી છે બાપ, જેવી તેવી નથી ભાઈ. આને જેમ તેમ રમાડાય નહીં, આના ભજનની ખબર પડવી જોઈએ. અને બેન jaguben વીરપુરથી, અને એમના ઘરેથી ભાઈ મુનાભાઈ અહીંયા બેઠા છે. અને એક દી જેથી હોસ્પિટલના પગથિયા ચડવા પડ્યા છે ને, જેને કેન્સર, અને તેથી જાગુબેને એમ કીધું છે, મારી દુનિયાના ડોક્ટર તો ગમે એ કે, પણ અમારો ડોક્ટર ને અમારું માવતર તો મારી બીડ વાળી મેલડી છે બાપ. સાહેબ, એ દુનિયાના ડોક્ટરે જેને રજા આપી દીધી હતી અને મારી મેલડી કીધું તું જા જા, આજ ખમા કહું છું, અને એક અબળાને ઉગીશું, એક દીકરીના પોકારે આવીશું, આજ ખમા કહું છું, દુનિયાના ડોક્ટર ભલે ગમે એ કે, પણ માથે હાથ મૂકું અને જો ભવનું નો હાકી દઉં તો તો હું કાળિયા બીડની મેલડી નો કહેવાય બાપ. આમ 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 આમ.
મા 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 મા, જય જોગ માયા, જય મારી મહામાયા. તને ટકોરા ન કરાય કળિયુગમાં બાપ, તને કવેણ ન બોલાય. મારી હવા વેતની કાળી નાગણી, મારી રામપરાના ભૂરિયા વડની, મારી કાળવીના બીડની, મારી કાળું કંટારિયાની મેલડી તને બોલાવું. તને કોણ જગાડે, તને કોણ રમાડે, તને કોણ સંકારા કરે મારી મેલડી. અરે બાપ, ઈ મારી કાળિયા બીડની મેલડી આવ્યા છે, જેનું વાંકું ન બોલાય, જેનું પ્રમાણ ન લેવાય. હા, બધું આવશે, બધું આવશે, સમય થાય એમ બધું આવશે. ઘંટીએ દાણા દળાવવા જાય ને તો ઘઉં વાળાને થોડીક વાટ જોવી જોઈએ, બાજરાનો ગાળો હાલે છે. પણ મારી બીડવાળી મેલડી આવ્યા છે અને એનું બાનું ન લેવાય, એનું પ્રમાણ ન લેવાય. હા પા, અને કદાચ હવા વેતની નાગણી જો ગોતું ઉકલવા બેઠી હોય ને તો ત્રણ ઘડી ન જવા દે. બાકી ન્યાય લેવા આવી હોય અને કોઈ માણા એમ કે હું આજ વાળી લઉં, એ વાતમાં માલ નથી. જો મેલડી હોય અને ન્યાય લેવા આવી હોય તો. બાકી ગમે એ દેવનો ભુવાની એમ કે આજ હું મેલડીને વાળી વાળી લઉં તો એ વાતમાં એ ખાંડ ખાય છે. બાકી મેલડી કે કોઈ મને અરજી કરે, મારી પાસે રોવે અને રીઝી જાવ અને જો એની હાથ પેઢિયું ન તારી દઉં તો તો ભાવનગરના કાળિયા ભીડની મેલડી નો કે બાબા. અરે બાપ, હવે એક મિનિટ મને સાંભળજો ભાઈ, ભાઈઓ બહેનો બધાય એક મિનિટ સાંભળજો, પછી મારે ભુવા ધૂણવા. પણ ભાવનગરના કાળિયા બીડમાં મેલડી બેઠા છે, જિલ્લા પંચાયત પાસે હંગેડિયા બજારના ઢાળમાં બેઠા છે, ભૂતેહરના વાંકલા ખીજડે બેઠા છે, કોળિયાકના ટીંબે બેઠા છે. આ બધી એકની એક મેલડી, કાળવીના બીડની, કાળુ કંટારિયાની મેલડી, આ બધી જગ્યાએ. અરે બાપ, ભાવનગરથી તળાજાના હાઈવે ઉપર એક લાકડિયાના કાળિયા કુએ મારી મેલડી બેઠી છે.
અરે બાપ, એક સ્વામીના ગઢડાથી જહદણ રોડ ઉપર રોડની વચ્ચે એ વખતે કમિશનર રાજકોટના આવ્યા ત્યારે નાની દેરી હતી અઢી ફૂટની, અને ત્યારે લાલ આરસનું મંદિર બન્યું છે ને અઢી ટ્રક હો ખટારા, અઢી ખટારા તો હજી નાળિયેર ટીંગાઈ ગઢડિયાની આકાશી મેલડી બેઠા છે. અરે બાપ, એ ક્યાં વાત કરવી, પણ અહીંયા શિહોર ને હખવદરની માલપા મારી રામપરાના ભૂરિયા વડની મેલડી બેઠી છે. આવી આવી બાપ ખમા. આ jaguben ના ખોળીએ મારી કાળીયાબીડની મેલડી આવ્યા છે. એક મિનિટ મને સાંભળો, એક જ મિનિટ, બીજી મિનિટ નહીં લઉં. એટલી બધી મારી બહેનો માતાઓ છે, ખાસ એને સાંભળવા લાયક. એક મિનિટ, અનેક વાતો મેં કરી છે, અનેક વાતો યુટ્યુબમાં જોજો ને ઘણા બધા કલાકારોએ મારી પ્રેરણા લીધી છે, હું વંદન કરું છું મારા બાપ. પણ એક રામપરાના ભૂરિયા વડની કયો તોય ભલે ને કાળિયા બીડની કયો તોય ભલે, આ jaguben ના ધણી એના પતિ મુનાભાઈ એકવાર ઊભા થાવ તો, મુનાભાઈ ઊભા થાવ તો પોતાની જગ્યાએ. સાહેબ, આ માણસનું મળું બેઠું કર્યું એ બીડવાળી મેલડી છે. વગર તાળીથી વધાવો. મોઢાનું કેન્સર. અને આ જાગુબેને માનતા કરી હતી કે મારી દુનિયાના ડોક્ટરો છૂટી ગયા છે, પણ હવે તો તું આવ તો મને સાચું પડે ને. તેથી મારી મેલડી કીધું તું કે જા જા, મારો ફોટો પધરાય, મને ઘરે પધરાય, અને ઘરે પધરાય અને હામૈયાની માલપા જો કાળી નાગણી બનીને આવું માનજે કે બીડવાળી મેલડી બોલી હતી બાપો. ઈ મેલડી, એક મિનિટ મને સાંભળો. અમદાવાદના જાડેજા દરબાર, એક જ મિનિટ, પચાસ સાઠ વર્ષની વાત નહીં કરું, એક જ મિનિટ મને સાંભળજો બાપ. અમદાવાદના જાડેજા દરબાર નામ નામ જેનું અનિરુદ્ધસિંહ જાડેજા, અને એના ધર્મ પત્ની, સાંભળજો એક મિનિટ હો ભાઈ, થોડુંક કાન પાસે બોલજો ઓછું, એ વિનંતી, કાન પાસે થોડુંક ઓછું બોલજો એટલે મારી સુરતા ન તૂટે. આમાં ચોપડી તો હામી રખાય નહીં. અને અનિરુદ્ધસિંહ જાડેજાના ધર્મપત્ની સાંભળજો, પૈણાના બાવીસ વર્ષ થઈ ગયા, પણ અમદાવાદના કોઈ ડોક્ટર બાવડું પકડીને મહેશભાઈ ઢોલા એમ નથી કહેતું કે આ અનિરુદ્ધસિંહ જાડેજા તમારા વહુ છે, પરણીને બાવીસ વર્ષ થયા છે, પણ અમદાવાદના હાઈફાઈ ડોક્ટર કોઈ એમ નથી કહેતા કે તમારી ધર્મપત્નીની કુખેથી દીકરીઓ કે દીકરી એકે સંતાન થાય, એમ કોઈ કહેતું નથી. અને પછી એ જાડેજા દરબારના ધર્મપત્નીએ એમ કીધું, હે અનિરુદ્ધસિંહ, હે ધણી, હે દરબાર, કે બોલો ને, કે એક મારી ઈચ્છા છે. કેવી? કે બાવીસ વર્ષ થઈ ગયા છે, હવે મારી કુખેથી હું તમને દીકરો નહીં આપી શકું. હે, મારી કુખેથી દીકરો નહીં આપી શકું. કે તો શું કરવું છે? કે હું મારી બેન કરીને બીજી પત્ની તમારા માટે લાવું, તમારી વેરે પરણાવું, મારી એક ઈચ્છા છે. કે નહીં, મારે એક ભાવમાં બે ભાવ નથી કરવા, એક પત્ની દીકરો થાય તો ભલે ન, કે નહીં, મારા તમને સોગંદ છે. એટલે અનિરુદ્ધસિંહ જાડેજા દરબાર વશ થઈ ગયા અને એટલું કીધું, હવે તો તારી જ ઈચ્છા હોય, મારી ઈચ્છા નથી, પણ તારી ઈચ્છા હોય તો કર જા. બીજા લગ્ન કરે. સાંભળજો મિત્રો, મેલડીની વાત કરું છું, પરચો નહીં હો, આ આ એક વરસ નથી પૂરું થયું આ વાતને, એ વાત કરું છું. અને તેથી બીજું લગ્ન કર્યું, એની માથે ચાર વરસ થયા નવી બાઈને.
તોય અમદાવાદના કોઈ ડોક્ટર રિપોર્ટ કરીને એમ ન કીધું કે આને દીકરો કે દીકરી સંતાન થાય. પછી અનિરુદ્ધસિંહ જાડેજામાં કોઈ ખોટ નહોતી, સમજો છો ને મારી વાતમાં, કોઈ ખોટ નહોતી સંતાન બાબતની. અને પછી જે પહેલા પત્ની હતા ને એ રાતના બાર વાગે મોબાઈલમાં માતાજીને બહુ માનતા હતા. અને એમાં રાતના બાર વાગે યુટ્યુબમાં જોતા જોતા એક રામપરાના ભૂરિયા વડની મેલડીનો મેં પ્રસંગ કીધેલો અને મારા મોઢામાંથી એવું નીકળી ગયું યુટ્યુબમાં વિડીયોમાં કે જેનું બાવડું રામપરાના ભૂરિયા વડની મેલડી ચાલે, અને જો ઝાલેલા બાવડા મેલા તો તો મારી ભૂરિયા વડવાળી કાળિયા બીડવાળી મેલડી નો કહેવાય બાપ. અને ઈ એટલું જ તે પકડી લીધું. ઈ અનિરુદ્ધસિંહ જાડેજાના ધર્મપત્ની પહેલી બાઈએ મામામાં મામામાં મામા એટલું પકડી લીધું. અને એટલું ઈ બેન બોલ્યા, સાંભળજો, પહેલા પત્ની શબ્દો પકડજો, પહેલી બાઈ એમ બોલ્યા રાતના બાર વાગે કે જો આ રાવળદેવ બોલતા હોય, જો એ હાસું હોય તો કે તો પરણીને મારે બાવીસ વર્ષ થઈ ગયા, મારી કુખેથી દીકરો નહીં થાય, મારી કુખેથી સંતાન નહીં થાય, પણ નવી બાઈ લાવીશું મારા ધણીને, એની કુખેથી જો મારી મેલડી રામપરાની ભૂરિયાવડની મેલડી જો એક દીકરો દે ને તો એક દી તારો ભૂરિયો વડ મેં જોયો નથી, પણ પૂછતા પૂછતા તારા દરબારમાં આવીશ બાપો, તારા મંદિરે આવીશ. સાંભળજો મિત્રો, માનતા રાખી દીવામાં દિવેલ પૂરો એટલી જ વાર લાગે, મા મેલડીને લાંબી વાર ન લાગે, એટલી જ વાર લાગે. અને એ બાઈને અજવાળું થયું, દી સડવા મીડ્યા, પેટમાં ઓધાન રહ્યું. સાંભળજો, નવ મહિના અને તેર દિવસે દીકરો થયો, હવા મહિનો થયો એટલે બ્રેઝા ગાડી લીધી, શિહોર આવ્યા. શિહોર કોકને પૂછ્યું અનિરુદ્ધસિંહ જાડેજા, હે બાપા રામપરાના ભૂરિયાવડના મેલડીમાં ક્યાં આવ્યા? એટલે એને કીધું કે કાજાવદર પહેલા આંકવો મારી દેજો, જમણા હાથ ઉપર રામપરાના ભૂરિયાવડની મેલડી આવે. આવ્યા. સાંભળજો, સવારમાં સાડા દસ વાગ્યા હતા અને બે દરબારના પત્ની અનિરુદ્ધસિંહ દરબાર પોતાના દીકરાને રમતો મેલી દીધો ના મેલડીની મોર. એક જ મિનિટ બોલીશો. અને બીજી બાઈ પગે લાગી, ખોળો પાથરી, અને જે પહેલી પત્ની હતી ને એ મા મેલડીની મૂર્તિને સામે આમ હાથ જોડ્યા અને હાથ જોડીને આંખમાં ડળક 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 આહુડાની ધાર પડી બાબો. અને મા મેલડીને પ્રાર્થના કરી, રોવા મળી. એટલે પૂજારી હતા ને રામપુરાના ભૂરિયાવડના મેલડીના પૂજારી, એને આસન છોડ્યું અને ઊભા થઈને જે દરબારના પહેલા પત્ની હતા એની માથે આમ હાથ મૂક્યો અને એટલું કીધું, બેન હું કામ રોવે છો, હું કામ રેવો છો દીકરી, હું કામ રોવે છો મેલડી પાસે અને આ ભૂરિયાવડની મેલડી પાસે હું કામ રોવે? બાપુ એ તો હરખના હું છે. એટલે પૂજારી એટલું કીધું, હું મેલડીનો પૂજારી છું હો, હરખનું આહુડું હોય ને એ ટાઢું હોય અને દુઃખનું આહુડું ઊનું હોય. મને ખબર પડી છે આ તારું દુઃખનું આહુડું છે, કહી દે કે બાપુ કાંઈ નહીં, હરખ નહીં, કહી દે. પૂજારી એટલું કીધું, કહી દે દીકરી, આજ એક પૂજારી નથી બોલતો પણ રામપરાના ભૂરિયા વડની મેલડી બોલું છું.
કહી દે કે કહી દઉં માડી? કે હા કહી દે. તો સાંભળી લ્યો, આ અનિરુદ્ધસિંહ જાડેજા મારા ધણી છે, એના બીજી બાઈ કરી અને એના કુખેથી એક દીકરો થયો. મારી માનતા હતી કે પણ દીકરી તો હું કામ રોવે છો? મારી દીકરો આપ્યો ને? હા બાપુ. હવા મહિનો થયો પગે લગાડવા લાવીને કે તો હવે હું કામ રોવે છો? હા બાપુ, માનતા મારી, મેં મેલડીને કીધું કે નવી બાઈની કુખેથી દીકરો આપે તો હું કામ રોવે છો બાપુ? પણ માં મેલડીના રૂબરૂ દર્શન કર્યા ને, મોબાઈલમાં કર્યા હતા, આજ રૂબરૂ દર્શન કર્યા ને એટલે મને એમ થયું, મારી મેલડીને કહેવાનું મન થયું કે મારી માનતા મારી મારી માનતાથી તે નવી બાઈની કુખે દીકરો આપ્યો, પણ આજ તારા રૂબરૂ દર્શન કર્યા ને મને પેટમાં એમ થયું કે તારા ખજાને ક્યાં કાંઈ ખોટ હતી, એકાદો મને આપ્યો હોત તો, એકાદો મને આપ્યો હોત તો, હું સ્ત્રી છું, થોડુંક લાગી આવ્યું. અને પૂજારી એટલું કીધું, આજ હું રામપરાના ભૂરિયા વડની મેલડી બોલું છું, મારું પગથિયું કોઈ ચડે અને જો રોતા ને હસતા ન કાઢું તો તો રામપરાના ભૂરિયા વડની મેલડી ન. સાંભળી લે, સાંભળી લે, મને મેલડીને તો ખબર હોય આ બનવાનું સાહેબ, વાત પૂરી થાય છે, આ બનવાનું મને ખબર હોય. સાંભળી લે, નવી બાઈની કુખે દીકરીઓ થયો ને? કે હા. હું કામ થયો? કે મારી મારી માનતા હતી, તારી માનતા હતી તે બીજી બાઈની કુખે દીકરીઓ માંગ્યો તો? કે હા. થયો? કે હા. હવા મહિનો થયો? કે હા. હે દીકરી, એને પાસો હું એને ખવડાવે છો હું? કે બાપુ એને ડોક્ટરે પાવડર વાળું દૂધ આપ્યું છે. હે કેમ? કે બાપુ દીકરો તો થયો પણ એ બાઈને નવી બાઈને ધાવણ નથી થયું થાનમાં. હે ધાવણ નથી નથી થયું ને? કે ના. મને મેલડીને તો આ ખબર જ હોય બાપ, હો વીતવાની શું છે. સાંભળી લે, લે એમ કરીને ઝારના દાણાની મુઠ્ઠી ભરી પૂજારી અને આમ કરીને આમ ઘા કર્યો, લે હથેળી ખોલ, આમ ઘા કર્યો, ત્રણ દાણા છે? કે હા. તારા ઘરે જા અને ગાયના દૂધમાં હવારમાં નીતરતી લટે નાઈ સ્નાન કરી અને નીતરતી લટે ગાયના દૂધમાં દાણા પી જાય છે, સૂટી મેલેલી લટે. કે પછી મારી શું થાય? જા જા દીકરાને પાવડર વાળું દૂધ. આવો પાછો ઇતિહાસમાં ક્યાંય દાખલો હોય તો મને ફોન કરજો, આવો ક્યાંય દાખલો હોય. બે વાર્તા મેં કરી છે, એક વરલના કોળીનું નાક ડસી ગયો ને મળદું બેઠું કર્યું એ રામપરાની મેલડીની, અને બીજી વાત આ. આવો ઇતિહાસમાં દાખલો હોય તો કહેજો. મારી મેલડી એટલું કીધું, દાણા પી જા, તારી માનતા નવી બાઈની કુખે દીકરીઓ પણ દાણા પી જા અને કાલ હવારનો દી ચડે નવી બાઈને દીકરીઓ અને તારા થાનમાં જો ધાવણની શેડું ફૂટે જ માનજે મેલડી બોલી હતી. આવું ક્યાંય ન બને. સંતાન વગરનું ધાવણ થયું હોય ઇતિહાસમાં એકેય દાખલો નથી, પણ મેલડી કરે. અને મારી મેલડીએ આમ બાઈએ ખોળો પાથરો અને મારી મેલડી એક હાકલો કર્યો, પણ કેવો હાકલો કર્યો છે બાપ? જય મારી ભૂરિયા વડવાળી, હાય મારી કાળિયા બીડની, મારી જાગુબેનના વિશ્વાસની મેલડી બાપ, કાળિયાની મેલડી બાપ.
આયા આયા ટૂંક સમયમાં આપણી વચ્ચે આપણા લોકલાડીલા ધારાસભ્ય ભાવનગરના જીતુભાઈ વાઘાણીની હાજરી થવા જઈ રહી છે. નોંધ લેજો બધાય મારા બાપ. ધન્યવાદ. એ મેલડી રમે માં મેલડી રમે, મેલડી રમે માં મેલડી રમે, આજ ડાંગરના માંડવામાં મેલડી રમે માં. અરે બાપ, આજ jaguben ખોળીએ મારી કાળીયાબીડની મેલડી આવ્યા છે અને રામપરાના ભૂરિયા વડની મેલડીની આવી વાત કરું અને મેલડીના કોઈ ભૂવા બેઠા અથવા તો ભૂવા ન હોય, પણ જેને વિશ્વાસ મારી ભૂરિયા વડની મેલડીનો, કાળિયા બીડની મેલડીનો હોય અને શેડા સુધીમાં ગમે ના બેઠા હોય અને એક રાવળદેવનો દીકરો હાલ કહું અને જ્યાં બેઠા એના જો એક હુબકો ન આવે તો તો એના કુળમાં મારી મેલડી નો હોય બાપ, કુળમાં મેલડી નો હોય બાપ. હમા હાય બીડવાળી. આજ એક વિનંતી, કોઈ પણ ઓતારો હોય મહેરબાની કરીને દાંત ન કાઢતા, હાસ્ય ન કરતા. એટલા બધા માણસમાં ભલે ભૂવા ન હોય પણ જેને બીડવાળી મેલડીનો કે રામપુરાના ભૂરિયા વડની મેલડીનો વિશ્વાસ હોય, કોક દી કામ કર્યું હોય અને જ્યાં બેઠા એના જોગીનો દીકરો હાલ કહું અને જો રેઠા નો ધૂણવા મળે તો મારી જોગ માયા મેલડી નો કહેવાય બાપ. મારી જોગ માયા મેલડી નો કહેવાય બાપ. હમા હાલ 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 હાલ, હે કાળી નાગણી હાલ બાપ.